વિદ્યાર્થી મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ડિસેમ્બર બે હજાર ચોવીસ પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન માટેની જે એકમ કસોટી લેવામાં આવેલી છે, જે તારીખ બાર બાર બે હજાર ચોવીસ એટલે કે આજે તમે એકમ કસોટી આપીને આવી ચૂક્યા છો. આજના સેશનની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું એકમ કસોટી ડિસેમ્બર મહિનાની ધોરણ બાર કેમેસ્ટ્રી વિષય એનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કેમેસ્ટ્રી વિષય અને એની અંદર આપણે જઈએ આગળ તો M C Q number one part A M C Q number one તમને આપ્યો છે, નીચેનામાંથી કયું સૌથી પ્રબળ છે? તો જવાબ આવશે પેરાનાઇટ્રોફિનોલ. આગળ જઈએ એમસીક્યુ નંબર બે, નીચેનામાંથી કઈ પ્રક્રિયામાં કાર્બન કાર્બન બંધનું નિર્માણ પરિણમતું નથી? તો આન્સર આવશે ઓપ્શન બી કેનિઝારો પ્રક્રિયા. બરાબર દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી કેનિઝારો પ્રક્રિયા. આગળ એમસીક્યુ નંબર ત્રણ, લગભગ સમાન આણ્વીય દળ ધરાવતા આલ્ડીહાઇડ, કીટોન અને આલ્કોહોલ કરતા કાર્બોક્સિલિક એસિડના ઉત્કલન બિંદુ વધારે હોય છે અને આમ થવાનું કારણ છે એની અંદર રહેલા આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ. આગળ જે એમસીક્યુ નંબર ચાર, પ્રોપિયોનિક એસિડની લાલ ફોસ્ફરસ બીઆર ટુ સાથેની પ્રક્રિયાથી ડાયબ્રોમો નિપજ મળે છે. આ નિપજ કઈ હશે? તો જવાબ આવશે ઓપ્શન ડી. બરાબર, તમને જે અહીંયા બંધારણ આપેલું છે એ. આગળ જે એમસીક્યુ નંબર પાંચ, નીચેના સંયોજનની બેઝ તરીકેની પ્રબળતા, તો એની અંદર આન્સર આવશે ઓપ્શન ડી. બરાબર છે. આગળ જે વિદ્યાર્થી મિત્રો એમસીક્યુ નંબર છ, એરાઇલ એમાઇનના સંદર્ભમાં કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, એરાઇલ એમાઇન સામાન્ય રીતે આલ્કાઇલ એમાઇન કરતા ઓછા બેઝિક હોય છે, કારણ કે એરોમેટિક વલયના પાઈ ઇલેક્ટ્રોન નાઇટ્રોજનના અબંધકારક ઇલેક્ટ્રોન સાથે આંતરક્રિયા કરી વિસ્થાનીકૃત થાય છે. એમસીક્યુ નંબર સાત, પ્રાથમિક એમાઇન માટે કયું વિધાન ખોટું છે? તો જવાબ આવશે option C, aryl amine nitrous acid સાથે પ્રક્રિયા કરી ફિનોલ નો બનાવે, શું બનાવે? Benzene diazonium halide. M C Q number આઠ, but one ene hydrogen peroxide અને આલ્કલાઇન માધ્યમની હાજરીમાં ડાયબોરેન સાથે પ્રક્રિયા કરી સંયોજન એક્સ આપે છે. એક્સ જે છે એલ્યુમિનિયમ સાથે પ્રક્રિયા કરી વાય આપે છે, તો વાયના સ્ટેરિયો આઇસોમર્સની સંખ્યા કેટલી? આગળ જે એમસીક્યુ નંબર નવ ઉપર સંયોજન એક્સ સોડિયમ સાથે પ્રક્રિયા કરી વાય આપે છે, ફોસ્ફરસ પેન્ટોક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરી ઝેડ આપે છે, વાય અને ઝેડ બંને એકબીજા સાથે પ્રક્રિયા કરી ડાય ઇથાઇલ ઇથર બનાવે છે, તો જવાબ આવશે option A ethanol, sodium ethoxide અને ઇથાઇલ ક્લોરાઇડ. એમસીક્યુ નંબર દસ ઉપર જઈએ વિદ્યાર્થી મિત્રો આપણે, તો એમસીક્યુ નંબર દસ જે છે એની અંદર તમને આપ્યું છે ફિનોલની ઝીંક સાથે પ્રક્રિયા કરો તો બેન્ઝીન બને, બેન્ઝીનની ફ્રીડલ ક્રાફ્ટ મિથાઇલેશન કરો તો ટોલ્યુઇન બને અને એની આલ્કલાઇન પોટેશિયમ પરમેંગેનેટ સાથે ઓક્સિડેશન કરતા સાથે પ્રક્રિયા કરો તો બને બેન્ઝોઇક એસિડ. એમસીક્યુ નંબર અગિયાર, આલ્કાઇલ હેલાઇડની આલ્કોહોલમાં રૂપાંતર થવાની પ્રક્રિયા કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા, ઓપ્શન બી. નીચેનામાંથી સૌથી પ્રબળ એસિડ કયો છે? તો આવશે મેટાક્લોરોફિનોલ.
એમસીક્યુ નંબર તેર, ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા આપી છે, પીએચ એટલે કે ફિનાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથે પ્રતિક્રિયાત્મકતાનો ક્રમ, તો જવાબ આવશે ઓપ્શન સી. આગળ જઈએ આપણે ચૌદમા નંબરનો સવાલ, એસિડ તરીકેની પ્રબળતાનો ક્રમ, તો જવાબ આવશે એની અંદર ઓપ્શન નંબર ડી, બરાબર. પંદર નંબર પર જઈએ, આલ્ડીહાઇડ અને કીટોનનું ઝીંક એમાલ્ગમ અને સાંદ્ર એચસીએલ દ્વારા હાઇડ્રોકાર્બનમાં થતું રૂપાંતર, આ પ્રક્રિયાને કહેવાય ક્લેમેન્શન રિડક્શન. એમસીક્યુ નંબર સોળ, તૃતીયક એમાઇન કીધું છે, તો જવાબ આવશે try ethyl amine. M C Q number સત્તર, કયું સંયોજન બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા આપતું નથી? તો જવાબ આવશે એનિસોલ. નીચેનામાંથી કયું એમાઇન કાર્બાઇલ એમાઇન કસોટી આપશે? તો પ્રાથમિક એમાઇન આપે, તો જવાબ આવશે એનિલિન. એમસીક્યુ નંબર ઓગણીસ, ઉત્કલન બિંદુનો ક્રમ, તો એની અંદર જેમ અણુભાર વધારે એમ ઉત્કલન બિંદુ વધારે, તો આની અંદર જવાબ વન આવશે પ્રોપેન વન ઓલ સૌથી ઓછું, એનાથી વધારે બ્યુટેન ટુ ઓલ, એનાથી વધારે બ્યુટેન વન ઓલ અને એનાથી વધારે pentane one ol. M C Q number વીસ ઉપર આપણે જઈએ, નીચેનામાંથી કયું સંયોજન આલ્કલાઇન કેમેનોફોરના દ્રાવણ સાથે થતા ઓક્સિડેશનથી બ્યુટેનોન આપશે? તો જવાબ આવશે બ્યુટેન ટુ ઓલ. આગળ નીચેનામાંથી કયું સૌથી વધારે બાષ્પશીલ હોય છે? તો જવાબ આવશે એની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જઈએ તો આવશે ઓપ્શન નંબર ફોર, બરાબર છે. એટલે કે તમને શું આપ્યું છે, આ જે આલ્કેન છે એની સૌથી વધારે આવે, તો જવાબ આવશે બી. ઓકે, એક જ મિનિટ, જવાબ આવશે બી. ઓકે, ચલો આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ એના પર જઈએ તો બાવીસમાં નંબરનો એમસીક્યુ તમને આપ્યો છે, પ્રબળ એસિડિક માધ્યમમાં એનિલિનનું નાઇટ્રેશન મેટાનાઇટ્રોએનિલિન આપે છે, તો એની અંદર આપણો જવાબ આવશે કયો? તો જવાબ આવશે પ્રબળ એસિડિક માધ્યમમાં એનિલિન એનિલિનિયમ સ્વરૂપે હાજર હોય છે. ત્રેવીસમાં એમસીક્યુ, કયું એનિલિન કરતા વધારે પ્રબળ બેઝિક કીધું છે? તો બેન્ઝાઇલ એમાઇન. ચોવીસમાં નંબરનો એમસીક્યુ, નીચેનામાંથી કઈ પ્રક્રિયા ધીમી? તો ઓર્થોક્લોરોટોલ્યુઇનની એક્વિયસ એનએઓએચ સાથે પ્રક્રિયા. ત્યાર પછી કીધું છે આયોડોફોર્મ કસોટી એટલે કે પીળા અવક્ષેપ આપતું નથી, તો આવશે મિથેનોલ. ત્યાર પછી આગળ જઈએ, C four H ten O અણુસૂત્ર ધરાવતા કેટલા આલ્કોહોલ કિરાલ પ્રકૃતિ દર્શાવે? તો જવાબ આવશે બે. સત્યાવીસ નંબર, એરોમેટિક આલ્કોહોલ કીધું છે, તો એરોમેટિક આલ્કોહોલ કયા છે? તો આ વન નંબરનો પણ છે અને ફોર નંબરનો પણ છે, તો વન અને ફોર બરાબર છે. એરોમેટ સોરી આલ્કોહોલ કીધું છે, ફિનોલ નથી કીધું, તો આવશે ટુ અને થ્રી, એટલે ઓપ્શન સી આવશે. આગળ જે નીચેનામાંથી કયું સંયોજન સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણ સાથે પ્રક્રિયા કરે તો આવશે ફિનોલ. આગળ જઈએ, એચજી પ્લસ ટુ ની હાજરીમાં બ્યુટ વન આયનમાં પાણીનો અણુ ઉમેરતા નીચેના પૈકી કઈ નિપજ મળે છે? તો જવાબ આવશે બ્યુટેન ટુ ઓન. ત્રીસમા નંબરનો સવાલ, નીચેનામાંથી કયું સંયોજન કેન્દ્ર અનુરાગી પ્રક્રિયા પ્રત્યે સૌથી વધુ પ્રતિક્રિયાત્મકતા દર્શાવે? તો જવાબ આવશે એસિટાલ્ડિહાઇડ. એકત્રીસ નંબર, એસિટોન અને બેન્ઝાલ્ડિહાઇડ બંને સાથે કયો પ્રક્રિયક પ્રક્રિયા કરતો નથી? તો ફેલિંગ દ્રાવણ. આગળ જઈએ એમસીક્યુ નંબર બત્રીસ ઉપર, C six H five O C O C six H five સંયોજન કોના દ્વારા બનાવી શકાય? તો પિરિડિનની હાજરીમાં ફિનોલ અને બેન્ઝોઇલ ક્લોરાઇડ વચ્ચે.
તેત્રીસ નંબર, ખાલી જગ્યા પ્રક્રિયા કે જે મુખ્ય નિપજ બેન્ઝોઇક એસિડ આપતી નથી, તો પીસીસી સાથે પ્રક્રિયા કરો તો શું બને? બેન્ઝાલ્ડીહાઇડ બને. તો જવાબ આવશે આપણો ઓપ્શન નંબર સી, બરાબર, ઓપ્શન નંબર સી. આગળ જઈએ આપણે ચોત્રીસ નંબર, એસિડ એનહાઇડ્રેટ પ્રાથમિક એમાઇન હારે પ્રક્રિયા કરી શું બનાવે? એમાઇડ બનાવે. પાંત્રીસ નંબરનો સવાલ, નીચેનામાંથી કઈ પદ્ધતિ મૂળ પ્રક્રિયકમાં આવેલા કાર્બન જેટલા જ કાર્બન ધરાવતો એમાઇન આપે? તો અહીંયા ઓપ્શન એ બી સી ત્રણેય આવી શકે, તો ઓપ્શન એ બી સી ત્રણેય આવી શકે. જ્યારે ઓપ્શન ફોર ની અંદર એમાઇડ કરતા એક કાર્બન ઓછો હોય એવો એમાઇન બને, હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયા. તો સવાલની અંદર મિસ્ટેક હોઈ શકે છે. છત્રીસ નંબરના સવાલ પર આપણે જોઈએ એસિટોનના ઇનોલિક ફોર્મ, તો એમાં આવે નવ સિગ્મા, એક પાઈ અને બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ઓક્સિજન પાસે. સાયક્લોહેક્ઝેનોનની આલ્ડોલ સંઘનન પ્રક્રિયા કરો તો જવાબ આવશે ઓપ્શન બી, જવાબ આવશે ઓપ્શન બી. ઓકે, તો જવાબ આવશે અહીંયા આન્સર ઓપ્શન બી. આડત્રીસ નંબર પર સી ફાઈવ એચ ટેન આણ્વીય સૂત્ર ધરાવતું સંયોજન એક્સ ફિનાઇલ હાઇડ્રેઝોન નિપજ આપે છે. આયોડોફોર્મ કસોટી અને ટોલેન્સ કસોટી પ્રત્યે નકારાત્મક વલણ દર્શાવે છે. રિડક્શન દ્વારા નોર્મલ પેન્ટેન આપે તો એક્સ કોણ હશે? તો જવાબ આવશે થ્રી પેન્ટેનોન. ક્લિયર? આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો આપણે તો એમસીક્યુ નંબર ઓગણચાલીસ ઉપર નીચેની ક્રમિક પ્રક્રિયાના સેટમાં ઇથાઇલ બેન્ઝીનની અંતિમ નિપજ કઈ? તો અંતિમ નિપજ વિદ્યાર્થી મિત્રો આવશે ઓપ્શન ડી. આગળ જઈએ ચાલીસ નંબરનો સવાલ, એસિટિક એસિડની થાયોનિલ ક્લોરાઇડ હારે પ્રક્રિયા કરો તો એસિટાઇલ ક્લોરાઇડ બને, બેન્ઝીન હારે પ્રક્રિયા કરો તો એસિટોફિનોન બને, એચસીએન હારે પ્રક્રિયા કરો તો બેન્ઝીન ઉપર C O C A three છે જ્યાં સી સાથે સીએન આવી જાય અને એની પછી તમે એચ ટુ ઓ સાથે પ્રક્રિયા કરો તો આન્સર આવે ઓપ્શન એ. એકતાલીસ નંબરનો સવાલ, જેની અંદર તમને કીધું છે કે સંયોજન એ છે એનું રિડક્શન કરો બી મળે છે, એની એચએનઓ ટુ હારે પ્રક્રિયા કરો તો ઇથેનોલ બને છે, તો જવાબ આવશે C H three C N. બેતાલીસ નંબરનો સવાલ, એનિલિનની બ્રોમિન જળ હારે પ્રક્રિયા કરો તો two four six tribromo aniline મળે, બરાબર છે. ત્યાર પછી એની ટેટ્રાફ્લોરોબોરેટ સાથે પ્રક્રિયા કરો તો એચબીએફ ફોર બને અને ગરમ કરતા અંતિમ નિપજ આવે two four six tribromo fluorobenzene. આગળ કરીએ તેતાલીસ નંબરનો સવાલ, એનિલિનની એનએનઓ ટુ એચસીએલ સાથે પ્રક્રિયા કરો બેન્ઝીન ડાયઝોનિયમ હેલાઇડ બને, સીયુસીએન સાથે પ્રક્રિયા કરો તો બેન્ઝીન ઉપર સીએન આવે, એચ ટુ નિકલ હારે પ્રક્રિયા કરો તો બેન્ઝીન ઉપર C H two N H two થાય અને એની એચએનઓ ટુ હારે પ્રક્રિયા કરો તો આલ્કોહોલ બેન્ઝાઇલ આલ્કોહોલ બનશે. ચુમ્માલીસ નંબરનો સવાલ તમને આપ્યો છે, નીચેની રાસાયણિક પ્રક્રિયામાં મળતા કાર્બનિક સંયોજનો આઈયુપીએસી ના જોતા ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા છે, એસિટોનની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા કરો તો તૃતીયક આલ્કોહોલ બને અને તૃતીયકની અંદર કાર્બન પણ ગણવાના, એસિટોનમાં ત્રણ કાર્બન હોય, અહીંયા ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડમાં બે કાર્બન, ટોટલ પાંચ, જવાબ આવશે two methyl butane two ol. અને ત્યાર પછી એમસીક્યુ નંબર પિસ્તાલીસ, જેની અંદર કીધું છે C H two double bond C H C H two N H C H three, એના માટે સાચું નામ તો થશે N methyl two ene one amine, બરાબર. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારા પાર્ટ એનું સંપૂર્ણ સોલ્યુશન કમ્પ્લીટ થાય છે.
બરાબર? ત્યાર પછી જે થિયોરિટિકલ ક્વેશ્ચન છે એ પણ ઘણા બધા ક્વેશ્ચન જે આઈએમપી છે એમાંથી જ આપેલા છે, તો તમે એને આરામથી સોલ્વ કરી શકો છો. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વાત કરી ડિસેમ્બર મહિનાની એકમ કસોટી ધોરણ બાર રસાયણ વિજ્ઞાન તારીખ બાર બાર બે હજાર ચોવીસ આજે તે તમે જે એક્ઝામ આપીને આવ્યા છો એનું સંપૂર્ણ સોલ્યુશન. બરાબર? તો વિદ્યાર્થીઓ, આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. મળીએ એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય, આવજો.